દેશભરના ખેડૂતોને મોટી ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકસઠ પાકોની એકસો નવ ઉન્નત જાત કરી જાહેર. ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે પણ કરી વાતચીત. ઉચ્ચ ઉપજ આપનાર આબોહવા અનુકૂળ અને જૈવિક સશક્ત છે નવી જાતો. સેબી પ્રમુખ માધવીપુરી બુચે હિંડનબર્ગના નવા રિપોર્ટમાં કરાયેલા આરોપોને નકાર્યા. માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચ પર અદાણી સમૂહ સાથે જોડાયેલી સંસ્થાઓમાં ભાગીદારીનો આરોપ. ભાજપે કોંગ્રેસ પર લગાવ્યો આર્થિક અરાજકતા ફેલાવવાનો આરોપ. હિંડનબર્ગના નવા આરોપો અંગે રાજકારણ ગરમાયું. કોંગ્રેસે મામલાની તપાસની કરી માંગ. ભાજપે રિપોર્ટનો ગણાવ્યો આર્થિક અસ્થિરતા તરફ ધકેલવાનો પ્રયાસ. બસપા સુપ્રીમો માયાવતીએ કોંગ્રેસ અને મલ્લિકાર્જુન ખડગે પર લગાવ્યો ખોટું બોલવાનો આરોપ. કહ્યું, નહેરુ અને ગાંધીજીને બદલે ડોક્ટર આંબેડકરને જાય છે અનામતનો શ્રેય. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની લહેર. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ શિવપુરીમાં તિરંગા યાત્રામાં લીધો ભાગ. દિલ્હીની તિરંગા યાત્રામાં જોડાયા સાંસદ બાંસુરી સ્વરાજ. રાજ્યભરમાં અદબભેર યોજાઈ તિરંગા યાત્રા. ઓખાના સુદર્શન બ્રિજ પર આકર્ષણનું કેન્દ્ર બન્યો એકવીસો એકાવન ફૂટ લંબાઈનો તિરંગો. આ તરફ ભુજમાં ત્રણસો મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથેની તિરંગા રેલીમાં જોડાયા હોમગાર્ડના જવાનો. અરવલ્લી જિલ્લામાં મોડી સાંજે ધોધમાર વરસાદ. મોડાસા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ સિત્યાસી ટકા ભરાયો. આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. અમદાવાદમાં પાર્સલમાંથી મળી આવ્યો પાંચ કિલો નશાકારક પદાર્થનો જથ્થો. સાયબર ક્રાઇમે સાડત્રીસ જેટલા શંકાસ્પદ પાર્સલ કર્યા જપ્ત. પોલીસે હાથ ધરી વધુ તપાસ. અને પેરિસ ઓલિમ્પિકનું આજે રંગારંગ કાર્યક્રમો સાથે સમાપન. ભારતીય સમય અનુસાર રાત્રે સાડા બાર કલાકે શરૂ થશે સમારોહ. સમારોહમાં પીઆર શ્રીજેશ અને મનુ ભાકર બનશે ભારતીય દળના ધ્વજવાહક.